ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં ધોળા દિવસે એક સનસનીખેજ ચોરીની ઘટના સામે આવી હતી જેમાં ભરચક વિસ્તાર એવા પાસે પાર્ક કરેલી એક સ્કૂટરની લાખોની રોકડ રકમની ઉઠાતરી થઈ છે આ બનાવને પગલે શહેરમાં ખળભળાટ મચી ગયો હતો પોલીસે ગણતરીના કલાકોમાં જ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અંકલેશ્વરના દિવા રોડ પરની ઓમપુરી સોસાયટીમાં રહેતા નીરવ અજય પટેલ આ ચોરીનો ભોગ બન્યા હતા નીરવ પટેલ શહેરના સિલ્વર પ્લાઝા કોમ્પ્લેક્ષમાં આવેલ આરકે એન્ટરપ્રાઇઝ પરથી ધંધાકીય પેમેન્ટ પેટે રોકડા રૂપિયા ચાર લાખ ચોરાણું હજાર બસો પચાસ રૂપિયા લઈને પોતાના એક્ટિવા સ્કૂટર પર ઘરે જઈ રહ્યા હતા વળતા માર્ગે નીરવ પટેલે ચૌટાનાકા વિસ્તારમાં આવેલ પારસ મેડિકલ સ્ટોરની બરાબર સામે પોતાની એક્ટિવા પાર્ક કરી હતી તેઓ માત્ર ટૂથપેસ્ટ ખરીદવાના ઈરાદે દુકાનમાં પ્રવેશ્યા હતા પ્રાથમિક વિગતો મુજબ નીરવ પટેલ માત્ર પાંચ મિનિટના ટૂંકા ગાળા માટે જ દુકાનમાં હતા આ તાકનો લાભ લઈને કોઈ અજાણ્યા અને તત્પર ચોરી સામે તેમની પાર્ક કરેલી એક્ટિવાની ડિક્કીને ચાલાકીપૂર્વક ખોલી નાખી હતી ડિક્કીમાં રાખેલ રોકડ રકમ ભરેલી થેલી ગાયબ કરી ચોર ત્યાંથી છૂમંતર થઈ ગયો હતો નીરવભાઈ દુકાનમાંથી બહાર આવીને જ્યારે પોતાની એક્ટિવાની ડિક્કી તપાસી ત્યારે રોકડ ભરેલી થેલી ગાયબ જોઈને તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી આ ગંભીર બનાવ અંગે નીરવ પટેલે તાત્કાલિક શહેરી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે પોલીસે ગુનો નોંધીને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી ખાસ કરીને જ્યાં ચોરીની ઘટના બની છે તેવા ચૌટાનાકા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ એકત્ર કરીને તેની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી રહી છે જેથી ચોરની ઓળખ થઈ શકે અને ગણતરીપૂર્વક કરેલી ચોરીનો ભેદ ઉકેલી શકાય